ભરૂચ જિલ્લાના ભાજપને મળ્યા નવા પ્રમુખ. નવા પ્રમુખ તરીકે પ્રકાશ મોદીની વરણી. પ્રકાશ મોદી છે પાયાના કાર્યકર. સંકલનની બેઠકમાં કરવામાં આવી જાહેરાત. આગેવાનોએ અભિનંદન પાઠવ્યા. ભરૂચ જિલ્લાના ભાજપના નવા પ્રમુખ તરીકે આશ્ચર્યજનક રીતે પ્રકાશ મોદીની વરણી કરવામાં આવી છે. પ્રકાશ મોદી ભાજપના પાયાના કાર્યકર છે, ત્યારે તેઓના નામની જાહેરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલે કરી હતી. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પૂર્વ અંતર્ગત વિવિધ જિલ્લા અને શહેરના પ્રમુખોની વરણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લાના ભાજપના નવા પ્રમુખની નામની જાહેરાત કરવામાં આવી હતી. ભરૂચના આત્મીય હોલ ખાતે મળેલી સંકલનની બેઠકમાં પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલ દ્વારા ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે પ્રકાશ મોદી નામની જાહેરાત કરવામાં આવી હતી. પ્રકાશ મોદી નામની જાહેરાત થતાં જ શુભેચ્છાઓ તેમને અભિનંદન પાઠવ્યા હતા. પ્રકાશ મોદી વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ ઉપરાંત આરએસએસના આગેવાન અને ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શિરીષ બંગાળીના શાળા છે. શિરીષ બંગાળી પર ડી ગેંગ હુમલા કરતા તેમનું મોત નીપજ્યું હતું. ડી ગેંગ દ્વારા જાહેર કરાયેલા હિટ લિસ્ટમાં પ્રકાશ મોદીનું નામ પણ હતું. તે સમયે પ્રકાશ મોદીને પોલીસ રક્ષણ પણ આપવામાં આવ્યું હતું. પ્રકાશ મોદી ભાજપના પાયાના કાર્યકર છે અને હાલ તેઓ રાષ્ટ્રીય જનસંપર્ક અભિયાનના સંદેશ સંયોજન જવાબદારી નિભાવી રહ્યા છે. પ્રકાશ મોદી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેવા દેખાવાના કારણે ભરૂચમાં જાણીતા ચહેરો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની ટર્મમાં ભાજપે ભરૂચ જિલ્લાના ઐતિહાસિક પ્રદર્શન કર્યું હતું, જેમાં તમામ પાંચ વિધાનસભા, જિલ્લા પંચાયત, તમામ નવ તાલુકા પંચાયત સહિત ચારે ચાર નગરપાલિકામાં ભાજપે ભગવો લહેરાવ્યો હતો. ત્યારે નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી પણ આ પ્રદર્શન જાળવી રાખવા પડકાર રહેશે.
હું પ્રકાશ મોદી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે આજરોજ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારી જે વરણી કરી છે એ બદલ પ્રદેશ સમિતિનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને જે જવાબદારી સોંપવામાં આવેલી છે એને ખૂબ જ સુંદર રીતે હું સાર્થક કરીશ અને ભરૂચ શહેર અને જિલ્લાના વિકાસના કામો થાય અને પાર્ટીના નાનામાં નાના કાર્યકરનું પણ ધ્યાન રાખી અને કઈ રીતે એનો પણ ગ્રોથ વધે, કેમ કે સર્વ જેમ આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે, સૌનો સાથ સૌનો વિકાસ, તો આ રીતે હું તમામ જનતા સુધી પહોંચી અને સૌના સાથથી આ ભરૂચ શહેર અને જિલ્લાનો વિકાસ કરીશ. અને જે સંઘનું સૂત્ર છે, યાચી દેહી યાચી દોડા, આ જ શરીરે ભારત માતાને પરમ વૈભવ પર લઈ જવાય એ માટેના પણ હું પ્રયત્ન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જેમનો કાર્ય છે એમાં સાથ સહકાર ભરૂચ શહેર અને જિલ્લાનો પણ મળી રહે એ માટેનો હું પ્રયત્નશીલ રહીશ.
પ્રકાશભાઈ, તમે પ્રમુખ બનવાના છો, જિલ્લા પ્રમુખ બનવાના છો, ક્યારે તમને ખબર પડી, કેવી રીતે ખુશી વ્યક્ત કરી? સવારથી જ એક લિસ્ટ વાયરલ થયું હતું, ક્યાંક ને ક્યાંક લોકો કહે છે કે ના, આ ખોટું છે, તેવું છે, શું માનો છો?
હાજી, મને જ્યારે આ સવારના જોયું અમુક વોટ્સઅપમાં આ તે, તો પણ મને પણ કલ્પના નહીં હતી કે મારું નામ, કારણ કે અગાઉ પણ ઘણી વખત પ્રયત્ન કરેલા અલગ અલગ જવાબદારીઓ માટે, પરંતુ આપનું નામ નહીં આવ્યું તો આપણે નિરાશ થયા નહીં હતા. કેમ કે ગીતામાં કહ્યું છે, કર્મને અધિકારસ્તુ મા ફલેસુ કદાચન. એટલે આપણે કર્મ કર્યું, માંગણી કરેલી, ના મળ્યું તો કંઈ નહીં, આપણે કોઈ અસંતોષ વ્યક્ત કર્યો નથી કે કઈ આછી પાની કરી નથી કે કઈ બીજા સંગઠનમાં જતો રહો, કઈ ભાંગતોડ કરું, આવું આપણે કશું કર્યું નથી. પાર્ટીના વફાદાર રહી અને આજ દિન સુધી સતત એકતાલીસ વર્ષ સેવા કરી છે. અને જ્યારે આ નામ પ્રદેશ તરફથી મને છેલ્લે બાર વાગ્યાની આસપાસ સૂચના મળી એટલે મને થયું કે ભાઈ આ સાચું છે.